હાલો મિત્રો, આજ આપણે છે ફેફસીની હરીફાઈ, તો તમે જોઈ રહ્યા છો. તો મિત્ર, આ શેની હરીફાઈ છે આજ? ફેફસીની. તો આજ આપણે ફેફસીની હરીફાઈ રાખી છે અને જે રાજી ફેફસી ખાઈ જાય એને આપણે 15,000 ઇનામ દેવામાં આવશે. કેટલા?
15,000.
15,000. તો આપણે કેટલી કેટલી ફેફસી ખાઈ જાય? તું કેટલી ખાઈ જાય ફેફસી?
10.
10,000. તું?
15.
15,000. મિત્ર, જોઈ રહ્યા છો તમે?
20.
20 ફેફસી. તો તું હારું?
30. 5.
પાંચ પાંચ ફેફસી કે છે ખાઈ જાય 20. તો આપણે ફેફસી લાવે છે અને આજ ફેફસી હરીફાઈ છે, તમે જોઈ રહ્યા છો મિત્રો. તો આપણે 1 2 3 કેવી એટલે તમારે એક એક ફેફસીમાં લઈ લેવાની. કેટલી કેટલી? હા, કોઈને સીટિંગ નથી કરવાનું, આમાં સીટિંગ કરે એને તરત કાઢી નાખવામાં આવશે. તો આપણે એક એક ફેફસી લઈ જવાની અને એક એક ફેફસી ખાઈ જાય એટલે તરત આપણે બીજી ફેફસી દેવાની છે. કઈ વારે પછી વારે રેડી? તો હાલો, એક એક ફેફસી લઈ લો જાય. હાલો, અને અત્યારે ચાલુ કરી દો ફેફસી ખાવાની. હાલો, તો તમે જોઈ રહ્યા છો મિત્રો તમે. વાહ વાહ, અમારા હુડા ભગત થઈ ગયો, ફેફસી તોડી રહ્યા જો તમે. સારું તો અડધી ફેફસી ખાઈ ગયો છે અમારે. હાલો, બસ એ ઘડી ખાઈ આવે. હાલો, વારા પછી. હાલો, હવે હું ખાવા એટલે બીજી ફેફસી તમારે ખાવાની. હવે સીટિંગ નહીં, સેજે સીટિંગ નહીં, હવે સેજે સીટિંગ નહીં. હુડો હારું અમારે કેરની ખાઈ ગયો ફેફસી. હા વાહ, સીધો વાહ, સીધો અમારે જો બીજી ફેફસી ઉપાડે છે. ત્રણ ફેફસી ખાઈ ગયો સીધો અમારે. અંધારી મોર સીધો જાય છે. અમિત,
થોડા કાગળિયા નથી ખાવાના, પેપ્સી ખાવાની ખાઈ.
હા, હુડા હુડા ને અમારે નાકમાં ફેફસી હોય. તમે જોઈ રહ્યા છો મિત્રો અત્યારે જો અમારે સીધો અંધેરી મોરે તો ફેફસી ખાઈ જશે ચાર ફેફસી. અને આરું આ આરું ને નાકમાંથી ફેફસી. કેમ મજા આવે છે ને હુડા? હે કેમ સીધા? જો આ અમારે જો દર્શન, આ સીધો આ ઝડપી અમારે હારું જો. હાલો, અમારે આજે એક રાઉન્ડ પૂરો થઈ ગયો છે, અંદર ચાર ચાર ફેફસી ખાઈ ગયા છે મિત્રો. તો આપણે હવે બીજી ફેફસી મેકવામાં આવશે. આ કાગળ અંદર એક એક લઈ લો. હાલો પાછળ. તો આપણે બીજો રાઉન્ડ ચાલુ થઈ ગયો છે જો મિત્રો. હાલો, ચાલુ કરી દો. હાલો આપણે. હા, અમારે સીધાભાઈ જાય ગયા ગયા. અમિત, આ દર્શન અમારું જો.
લખરા કાકા.
ઉડા, અરે કોગળા નહીં કરવાના, કોગળા નહીં. હા, નો ખૂટે એટલે બહાર નીકળો જવાનું, એટલે કોગળા નહીં કરવાના હવે. હાલો હાલો.
હાલો હાલો, હંધાઈ મોર થઈ ગયા. ચાલો હાલો, બીજો એપિસોડ આપણે ચાલુ થઈ ગયો છે મિત્રો. તો આપણે આંધાઈ કેટલી કેટલી પેપ્સી ખાધી?
મેસો.
તે તે હુડા તે આ અમારા ઘટી 6 પેપ્સી ખાઈ ગયો છે લગરા કાકા.
મેસો. મેસો. સો.
અમારા લગરા કાકા, એ લગરા કાકા કેટલી પેપ્સી ખાધી?
સો.
લગરા કાકા અમારે 6 પેપ્સી ખાધી છે. તો આપણે બીજો એપિસોડ ચાલુ થઈ ગયો છે. તો હાલો, હું કહું એટલે એક એક પેપ્સી અમે લઈ લેવાનું. રેડી? તો હાલો, લઈ લો એક એક પેપ્સી. હાલો, ચાલુ કરી દો. હાલો, હવે નહીં ખૂટે તો નીકળી જવાનું, જે ન ખૂટે એને સાઈડમાં ચડી જવાનું આપણે.
ને ખૂટે તો
હાલો,
અરે હું ખાઈ
મોઢું પગ. હાલો હાલો, એ લો,
તમે ખાતા હું ખાઈ તમે હું ખાતા હું ખાઈ
હાલો, ચાલુ રાખો. હાલો, કોઈ સીટિંગ નથી કરવાનું.
આના નાકમાં કરી ગઈ લગડા કાકા.
હાલો હાલો, આ છે ને
સીટુ સીટુ એ તો કેટલે થઈ ગયો સીટુ.
શેની ફ્લેવર છે હારું? હાલો, કોઈ સીટિંગ નહીં આમાં, કોઈનું સીટિંગ નહીં હાલે.
આ જીતુ જીતુ ને
સીટિંગ કરશે એટલે તરત સાઈડમાં કાઢી નાખવામાં આવશે આપણે. હાલો, તમે જોઈ રહ્યા છો મિત્રો અત્યારે.
નાકમાં કરી ગઈ.
હાલો, હરીફાઈ હરીફાઈ ફેફસીની હરીફાઈ. હાલો,
આ લગડા કાકા મજા આવી નાકમાં નો જાય. હજી ઘણા છે.
એમના પૈસા દેવાના છે. હાલો, જે જીતી જાય એને આપણે પૈસા દેવામાં આવશે 500 રૂપિયા.
હું જીતી લાવવાનો. અલ્યા કા ચીબડા કાકા કેટલી બેટી ખાઈ ગયા? સાચી. આ શીબુ કાકા કેટલી બેટી ખાઈ ગયા?
હાલો, ઉતાવ રાખો. હાલો, આપણે જો આમાં લગરા કાકા ફેફસી આમ જો દાંતે જ પડે છે. લગરા કાકા મજા આવે છે ને? હે હે, હા, તારે હુડા,
બહુ લગડા કાકા નાકમાં ચડી ગઈ. ટીટા કાકા, ટીટા કાકા લે નાકમાં ચડી ગઈ.
તારે સીધા,
લાંબો લાંબો
તારે હારું મજા આવે છે ને?
લાંબો ને લાંબો.
હાલો, ઉતાવ રાખો. હાલો, હજી આપણે ફેફસી હજી ખૂટવાડવાની છે. આપણે 6 6 ફેફસી મિત્રો ખાઈ ગયા છે અત્યારે, અને આપણે હાથની ફેફસી હાલે છે, તમે જોઈ રહ્યા છો. હાલો, સીધો અમારે જો ખાય. કેમ મજા આવે છે ને પાર્ટી? કેમ હુડા તને સીધા કેમ સારું?
બહુ મજા આવી. લાંબો હારું જોઈને એક નંબર સીટુ ને
ફેફસી ફેફસી કેમ છે પણ? શેની ફેફસી છે? કઈ ઘટે?
હા, ઘટે તો કે દુનિયા ઘટે જો.
જામા કરવાનો.
હા, ઓય સીટિંગ નહીં.
હું ઘડી નહીં પાછું મારે જીતવાનું. ઓય જીતી ગયો ને.
જો મિત્ર જોઈ રહ્યા છો તો સીધો અંદરની પેલા ફેફસી ખાઈ ગયો છે. હવે જો અમારે હુડો અહીંયા તો અડધી રીત પોકાડી હુડાય અમારે.
હા, રાજી
હા હા, સીધો
જીતવાનો. લગડા કાકા પૂરું થઈ ગયું.
કેમ
લગડા કાકા, લગડા કાકા નીકળ ગયા.
કેમ લાગે? હવે વાંધો સીટિંગ નહીં હાલે, ઘડીક ઉભા રહ્યો. હાલો વાંધો હારો. હાલો હાલો હારો. અરે સીટિંગ નહીં સેજાઈ દેવો હવે. હું હા, હાલો ઉતાવ રાખો. એ ઉતાવ રાખો. હાલો ઉતાવ રાખો. એ બહાર ખોટી વેરોમાં ફેફસી. હા,
જીતી ગયો.
500 દેવાના, 500 એમનામ દેવાના. હાલો હરીફાઈ હરીફાઈ હરી પેપ્સીની પેપ્સીની હરીફાઈ પેપ્સીની હરીફાઈ. બસ હાલો હાલો. અત્યારે હંધાની વારી આમાં હુડો છે. જો હુડો અત્યારે ધીમો ધીમો ખાય છે. હાલો હુડા પૂરું થઈ ગયું. હાલો નીકળો જાઓ સાઈડમાં. હાલો હાલો ભાઈ, હુડાનું પૂરું થઈ ગયું. હાલો સાઈડમાં વયા જાઓ. હાલો હાલે સાઈડમાં વયા જાઓ. હાલો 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 બીજા ફેફસી. હાલો એક ફેફસી લઈ લો. હાલો હાલો ચાલુ કરી દો. હાલો હાલો ભાઈ, અત્યારે આઠમી ફેફસી હાલે છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. હાલો હાલો બીજી ફેફસી હાલ, આપણે આઠમી ફેફસી ખાઈ રહ્યા છે. અય સીટિંગ નહીં સેજે દેવો લગરા કાકા, સેજે સીટિંગ નહીં હાલે. હા હાલો
લગડા કાકા તમારે મોઢું પકડી દો.
હેઠી નાખી
અય સીધા સીટિંગ સેજે નહીં હાલો. સીટિંગ કરીને સાઈડમાં નીકળી જવાનું તરત. હાલો હરીફાઈ હરીફાઈ પેપ્સીની હરીફાઈ હરીફાઈ.
કોને જીતવાની છે હરીફાઈ?
કોણ જીતશે હારું?
છેલ્લે કોણ જીતે?
હા, અપુન અપુન કોણ જીતવાનું સીધા?
બાપુ, બાપુ ડોન, બાપુ લગરા તાના છોકરા છોકરો, લગરા તાના છોકરા છોકરો.
બાપુ ડોન. લગરા કાકા, લગરા કાકા આપણે જીત. કોણ કોણ? લગરા કાકા છોકરો છોકરો. હાલો ઉતાર રાખો. હાલો ફેફસી, આ ફેફસી અહીંથી ખૂટવાની છે આપણે, તમે જોઈ રહ્યો છો.
આ કેટલી તાળા ગાવે?
હાલો જો હવે આ હારું ને હવે ધીમું પડી ગયું છે. હવે જોઈ લો કેમ હારું પૂરું થઈ ગયું હવે નહીં હાલે. હાલો સાઈડમાં નીકળતા. હાલો યા નહીં હાલે, સાઈડમાં નીકળતા. હાલો હાલો સીધા તારે હાલશે.
હાલશે હાલશે
હાલો અહીંયા સીધાને હાલશે. તારે તારે હાલશે અહીંયા તારે.
હાલશે
હાલો અહીંયા તો આ હાલી જશે અહીંયા મિત્રો. એ લાઈનમાં ઉભી રહો. હાલો હવે આમાં દડીને જો તમે લકરા કાકાને હવે.
ઈ જીતશે.
લગરા કાકા.
લગરા કાકા સીટિંગ ના છે તે. હાલો
આ શીખેન કા લોટ છે ના દીદી પડી ગઈ અમરજી.
હાલો હાલો, સીટિંગ ના છે તે ખાવા મળો. હાલો, હરીફાઈ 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 હરીફાઈ.
પેપ્સી ની પેપ્સી ની.
લગરા કાકા આમાં જો મોઢે ને મોઢે આમ જો લગરા કેમ મજા આવે છે ને? કેમ મજા આવે છે?
ઓ
શેની ફેફસી શેની છે?
સિસ્ટા
શેની ફેફસી છે?
શીખડો ની શીખડો ની
હાલો ઉતાવળ રાખો. હાલો,
નીકળી ગયો.
કેમ મજા આવે છે ને? હાલશે હજી ફેફસી નહીં હાલે?
નીકળ જાઓ.
હાલો ભાઈ, સીધા ને પૂરું. હાલો નીકળો જા સાઈડમાં. હાલો, હવે ખબર પડશે મિત્રો કોણ આમાં છેલ્લે જીતશે. હાલો, તારે ટીટા કેમ છે?
હાલજી.
હાલ છે. હાલો ભાઈ, ટીટાને હજી હાલ છે. તારે લગરા કા?
બાપુ જાય મકાન.
હાલો,
એક ટીટો ને એક લકરો વેચ્યો.
એક ટીટો અને લગરા કાકા વચ્યા છે અમારે. જોઈ રહી છે કોણ આમાં જીતે છે હવે.
એકલા તું આવી જવાનો હો. એ લા તું ઇન્ડિયા.
એ તો હમણાં ખબર પડે કોણ જીતે ને કોણ હારી જાય છે. તમે જોઈ રહ્યા છો મિત્રો, અત્યારે લગરા કાકા અને ટીટા કાકા બે વચ્યા છે વાંહે. હવે આમાં કોણ હવે ફેફસી જાજી ખાઈ જાય છે.
ટીટા કાકા નાખ માહુડા મીને સાવા.
આ લગલા કાકા નો મજા આવે.
હાલો ઉતાવ રાખો. હાલો, જોઈ રહ્યા છીએ આમાં કોણ જીતે છે. હવે 500 રૂપિયા એમનામ નહીં દેવાના. હવે ફેફસી જે પેલા જાજી ખાઈ જાય એને 500 રૂપિયા દેવાના છે. લગરા કાકા અમારે જો ખાઈ ગયા છે અને ટીટો અમારે બાકી છે. જો તમે મિત્રો, હવે કેમ મજા આવે છે ને ટીટા? કેમ હાલ છે હજી ફેફસી?
હાલજી હાલજી.
હાલ છે. તારે લગરા કા?
હા મકોડા ચડે હે, મકોડા ચડે હે.
હે અહીંયા મતલબ થાય છે હજી.
એ લીલા મેં તને કીધું તું નીકળી જા, હું જીતી જાય.
હાલો હાલો, ખાઈ લો. હાલો હાલો, એમ તો બીજા એમ તો હાલો ડિસ્કો કરવા. હાલો, કેમ થાય છે? હાલશે ને?
હા
હાલો લઈ લો એક એક ફેફસી. હાલો હવે, હાલો 10મી ફેફસી છે. તમે જોઈ રહ્યા છો અત્યારે લગરા કાકાને આપણે ટીટો બે વજ્યા છે. હવે 10મી ફેફસી છે અત્યારે. હરીફાઈ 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 હરીફાઈ.
પેપ્સી પેપ્સી ની
અત્યારે જો ટીટાને બોલવાનો વ્યાજ નથી અત્યારે.
એ લગરા હલાવવાનો હે.
લગરા કેમ થાય છે હવે?
હવે તો નો જીતું તો મારું નામ લગરો નહીં.
હા લગરો અને જો તમે મિત્રો, લગરા કાકા અત્યારે આમ જો નાક
હું ત્યાં જીતું નહીં તો મારું નામ જીતો નહીં લ્યા.
ટીટો ટીટાને હવે નાકમાં ફેફસી ચડી છે. હવે તમે જો હવે
લગરા સજા આયા ગયા.
ટીટા લગરા કેમ મજા આવે છે ને? કેવી મજા આવે છે?
આ લગરા નામને બોલાતું
હવે અમારા લગરાને બોલવાનો વ્યાજ નથી. જોવો તમે ટીટા તારે ટીટો તો હજી કે હાલ છે હજી.
મારે આજી લગરા હલાવવાનો યાર.
લગરાનું પૂરું થઈ ગયું. લગરા કેમ થાય છે હવે? હજી હાલ છે લગરાને. હાલો ટીટો અમારે જો હવે ફેફસી આખી ફાડી નાખી છે. હવે જો સીટિંગ છે ને હોય, સીટિંગ કરશે તરત સાઈડમાં નીકળી જવાનું. લગરા કાકાને હવે જો ટીપા પડી ગયા છે.
એ લગડો આવી જવાનો.
લગરા કાકાને હવે ટીપા પડી ગયા છે.
આ એને તો લગડો આવી ગયો.
ટીટા લગરો હવે અહીંયા હમણાં ખબર પડે કોણ જીતે છે ને કોણ. ટીટા, તને કેમ મજા આવે છે ને? તને લગરા મજા આવે છે ને?
આ તો પાણી
હવે લગરાને રગેડા હાલવા મળ્યા છે.
આવી ગયો લગડો.
હવે જો લગરાને હવે રગેડા મળ્યા હાલવા. હવે જો જો ટીટો અમારે આખી ફેફસી ખાઈ ગયો છે લગરા પેલા. હવે અહીંયા બાકી છે ને અહીંયા અમારે ટીટો ટીટો હાલ છે ને અહીંયા ફેફસી.
હજી બાકી છે આ ખોટો નહીં.
ટીટા કેમ તારે લગરા લગરાને હાથમાં ફેફસી લઈ લીધી છે હવે.
હા હા,
સીટિંગ નહીં હો છે તે સીટિંગ નહીં. હાલો લગરા કેમ છે?
લગડો આવી જવાનો.
હાલ છે અહીંયા ફેફસી? અહીંયા લગરો કે હાલ છે અહીંયા ફેફસી અહીંયા? તારે ટીટા? હા, ટીટાને અહીંયા 10 ફેફસી ખાઈ ગયા છે મિત્રો અત્યારે. જો અહીંયા લગરા કાકા ને ટીટા કા બે વધ્યા છે હવે.
હા તો પૂછા પકડી ગયો.
હા, એ તો હમણાં ખબર પડે. એમના બુશેર પકડે 500 રૂપિયા દેવાના છે આપણે. કેમ અહીંયા ટીટા હાલ છે?
હાલજે.
હાલ છે. હાલો ટીટાને હાલ છે. તારે લગરા હાલ છે?
હવે આવશે.
હાલો લગરા કા હવે લબડી રહ્યા છે. હવે લગરા કા હવે લબડી રહ્યા છે. હવે તમે જોઈ રહ્યા છો
પૂરું થઈ ગયું લગડાનું.
લગરા કા કેમ હાલ છે અહીંયા?
હવે
હાલ છે અહીંયા. હાલો એક એક ફેફસી લઈ લો. હાલો હાલો હાલો, એક એક ફેફસી લઈ લો. હાલો હાલો, તમે એક ફેફસી લઈ લો. હાલો બસ, આ 10મી ફેફસી છે તમે. વાહ ટીટા વાહ, કેમ ટીટા મજા આવે છે ને?
લગડો આવી જવાનો.
લગરો હારી જશે હમણાં ખબર પડે. લગરા કેમ મજા આવે છે ને?
આવી જશે ટીડો આસ્તો જો.
હે લગરો કે ટીટો હારી છે, ટીટો કે લગરો હારી જશે હવે. લગરા કા હવે પૂરું થઈ ગયું. લગરા કા જોવો તમે અત્યારે ઢીલા ઢબ પડી ગયા લગરા કા હવે.
આ
હા,
નાકમાં કઈ થયું લ્યા.
હરીફાઈ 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 હરીફાઈ.
પેપ્સી લગડો પડી ગયો.
લગરાનું પૂરું થઈ ગયું હવે તમે જોઈ રહ્યા છો લગરો હવે. લગરા કેમ થઈ ગયો હવે?
પૂરું
પૂરું થઈ ગયું. હાલો નીકળો જાઓ. હાલો
એમ નહીં ના પૂરી કરવી
11મી ફેફસી હાલે છે અત્યારે. લગરા કા 11મી ફેફસી ખાય. લગરા કા અડધી ફેફસી નાકમાં વહી ગઈ છે. રગડા હાલ્યા જવો હવે કોણી અત્યારે.
બધું જાય.
લઘરા કાકા કે હવે છે ને પૂરું થઈ ગયું છે હવે. ટીટા, કેમ મજા આવે છે ને ટીટા?
હાલજે હાલજે.
હજી હાલશે?
લઘરાન હવે આવવાનું છે.
કેટલા પેપ્સી છે?
11મી.
ટીટાને 11મી પેપ્સી છે. લઘરા, તારે?
આ આને લાગી રહ્યો શૂટિંગ કે.
શૂટિંગ ને એવો છે તે હવે.
હા, તો હું
ઓય, હાલો ટીટા, નીકળો જાઓ, હાલો હાલો નીકળો જાઓ, હાલો હાલો. લઘરો જીતી ગયો છે અમારે. ટીટા શૂટિંગ કર્યું છે, હવે જીતી ગયો છે, જીતી ગયો લઘરો, જીતી ગયો છે અમારે. ઓય હાલો, લઘરાને ઊંચો કરો, હાલો અંદર ઊંચો કરો, હાલો હાલો ઊંચો કરો.
લઘરાન દાડિયા કોણ ઊંચો કરે?
હાલો હાલો.
આવે આવે.
હાલો. હા લઘરા કા, કેમ જીતી ગયા ને? કેમ મજા આવી કે ને બહુ?
બહુ મજા આવી.
કેટલી?
ટીટા, અરે પાડી દીધો ટીટા.
પાડીને ટીટાને પાડી દીધો. કેટલી પેપ્સી ખાધી?
12.
12 પેપ્સી. વાહ લઘરા કા વાહ. લઘરા કા 12 પેપ્સી ખાધી છે. હવે લઘરા કા 500 રૂપિયા ઇનામ દેવામાં આવે છે આપણે.
લાવો.
હાલો લઘરા કા, આવા તમે 500 રૂપિયા શું કરશો તમે લઘરા કા?
હવે અહીંયા ભાત ખાઈ પાણી પી ખાઈશું.
વાહ લઘરા કા વાહ.
500 રૂપિયા ભરી ગયા ભાઈ.
તો મિત્રો, આવા વિડીયો અમારા જોવા માટે તમને જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. આ વિડીયો ગમ્યો હોય તો આગળ શેર કરજો અને બેલ આઇકન બટન દબાઈ દેજો, જેથી કરી અમારો વિડીયો તમારા સુધી પહેલા પહોંચી જાય.